નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ આસપાસ પર્યાવરણમાં પાઠ બે સત્ર એકનો, તેમાં છે સાપ અને મદારી. તો તે પાઠનું સંપૂર્ણ સોલ્યુશન આઈડિયલ સ્વાધ્યાય પોથીનું આપણે અહીંયા જોઈશું. તો પ્રશ્ન એક, આપેલા પ્રશ્નોના સાચા ઉત્તર માટે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચાર વિકલ્પ આપવામાં આવેલા છે, એ, બી, સી અને ડી. તો તેમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો રહેશે આ ચોરસ બોક્સની અંદર. તો તેમાં એક નંબર ઉપર છે, મદારી સાપને શેની મદદથી નચાવતા હતા? તો તેનો જવાબ છે એ, બિન. તો અહીંયા બોક્સની અંદર લખીશું આપણે એ. બે નંબર ઉપર છે, મદારીઓ સાપને ખાલી જગ્યામાં રાખતા હતા. તો તેમાં જવાબ આવશે સી, વાંસની ટોપલી. ત્રણ નંબર ઉપર છે, નાગ ગુફન કલા કયા રાજ્યમાં પ્રચલિત છે? તો એ, ગુજરાત. ચાર નંબર ઉપર, ખાલી જગ્યા મદારી લોકોનો ખજાનો છે. તો બી, સાપ. સાપ મદારી લોકોનો ખજાનો છે. ત્યારબાદ પાંચ નંબર ઉપર છે, કાલબેલિયા નૃત્યમાં વપરાતા મોટા ભાગના સાધનો શેમાંથી બનાવવામાં આવેલા હોય છે? તો તેનો જવાબ છે વિકલ્પ સી, સૂકવેલી દૂધી. છ નંબર, ભારતમાં કેટલા પ્રકારના ઝેરી સાપ જોવા મળે છે? તો વિકલ્પ બી, ચાર. સાત નંબર પર, ઘેટા બકરા પાળે તેને શું કહેવાય? તો તેનો વિકલ્પ સાચો છે સી, ભરવાડ. આઠ નંબર ઉપર, નીચેનામાંથી કયા પ્રાણીઓ ઉપયોગ ખેલ બતાવવા પણ થતો હતો? એટલે કયા પ્રાણીનો ઉપયોગ ખેલ બતાવવા થતો હતો? તો તેમાં આવશે વિકલ્પ બી, રીંછ. નવ નંબર ઉપર, નીચેનામાંથી કયા પ્રાણીને પોતાની જોડે રાખવું એ ગુનો નથી? તો તેમાં આવશે વિકલ્પ બી, બકરી. દસ નંબર ઉપર છે, ખાલી જગ્યા ખેડૂતનો મિત્ર છે. તો તેની અંદર આવશે વિકલ્પ સી, સાપ. પ્રશ્ન બે છે, તેની અંદર છે ખાલી જગ્યા પૂરો. એક નંબર પર, કાલબેલિયાને લોકો ખાલી જગ્યા પણ કહે છે. તો તેમાં શું આવશે? મદારી. બે નંબર પર, પહેલાના સમયમાં ગામમાં કોઈને સાપ કરડ્યો હોય તો લોકો ખાલી જગ્યાને બોલાવતા, મદારીને બોલાવતા. ત્રણ નંબર પર, ખાલી જગ્યા નૃત્ય સાપના હલનચલન જેવું જ હોય છે. તો કાલબેલિયા નૃત્ય. ચાર નંબર ઉપર, ખાલી જગ્યા માછલા પકડીને પોતાનું ગુજરાન ચલાવે છે. તો માછીમાર. પાંચ નંબર ઉપર, ખેડૂતો ખેતી સાથે ખાલી જગ્યાનો વ્યવસાય પણ કરે છે. તો તેમાં આવશે પશુપાલન.
છ નંબરની ખાલી જગ્યામાં આર્યનાથના દાદાનું નામ ખાલી જગ્યા છે, તો રોશનનાથજી. સાત નંબરની ખાલી જગ્યા, આર્યનાથે ખાલી જગ્યા વગાડવાની કલા તેના કુટુંબના સભ્યો પાસેથી શીખી છે, તો બિન. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે ખરાની નિશાની કે ખોટાની નિશાની કરીને જણાવો. તો અહીંયા સાચા વિધાનો કે ખોટા તે અહીંયા ચોરસ બોક્સની અંદર તેની નિશાની કરીને આપણે જણાવવાનું રહેશે. તો તેમાં એક નંબર ઉપર છે, કાલબેલિયા જાતિના વડીલો પોતાના બાળકોને વારસામાં પોતાનો વ્યવસાય આપે છે, તો તે સાચું. બે નંબર પર, પહેલાંના સમયમાં મદારી લોકોનું મનોરંજન કરતા ન હતા, ખોટું. ત્રણ નંબર પર, મદારી સાપને મારી તેમની ચામડી વેચતા હતા, ખોટું. ચાર નંબર પર, મદારી સાપના ડંખના નિશાન પરથી સાપનો પ્રકાર જાણી શકે છે, સાચું. મદારીઓ તેમની દીકરીઓને લગ્નની ભેટમાં સાપ આપે છે, સાચું. છ નંબર પર, બધા જ પ્રકારના સાપ ઝેરી હોય છે, ખોટું. કેટલાક લોકો મરઘા પણ પાળે છે, સાચું. સાત આઠ નંબર પર, પ્રાણીઓને પાંજરામાં પુરાઈ રહેવું ગમતું નથી, તો સાચું. પ્રાણીઓને રાખવા માટે અલગ જગ્યા જરૂરી છે, સાચું. સરકારે કાયદો બનાવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ સાપને પકડી અથવા રાખી શકશે નહીં, તો સાચું. ત્યારબાદ પ્રશ્ન ચાર છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. તેમાં એક નંબર પર છે, કાલબેલિયા તરીકે કઈ જાતિના લોકો ઓળખાય છે? તો તેનો જવાબ છે, જે જાતિના લોકો બીન વગાડીને સાપને નચાવી તેના પર જ ગુજરાન ચલાવે છે તે જાતિના લોકોને શું કહેવાય છે? કાલબેલિયા કહે છે. બે નંબર પર, નાગ ગુંફન કલાનો ઉપયોગ શેના માટે થાય છે? તો રંગોળીમાં, ભરતગૂંથણમાં તથા દિવાલ શણગારવામાં થાય છે. ત્રણ નંબર ઉપર, નાગ ગુંફન કલા ક્યાં ક્યાં પ્રચલિત છે? તો નાગ ગુંફન કલા સૌરાષ્ટ્ર, ગુજરાત તથા દક્ષિણ ભારતમાં પ્રચલિત છે. ચાર નંબર ઉપર છે, કાલબેલિયા નૃત્યમાં સંગીત માટે કયા કયા સાધનો વપરાય છે? તો કાલબેલિયા નૃત્યમાં સંગીત માટે બીન, તુંબા, ખંજરી અને ઢોલ વપરાય છે. પાંચ નંબર ઉપર, ખેડૂતો મદારીને શા માટે બોલાવતા હતા? તો ખેતરમાં સાપ નીકળ્યો હોય તો તેને પકડવા માટે ખેડૂતો મદારીને બોલાવતા હતા.
છ નંબર ઉપર હાલ મદારી પોતાનો સાપ વિશેના જ્ઞાનનું શું કરે છે? એટલે કે હાલ મદારી પોતાના સાપ વિશેના જ્ઞાનનું શું કરે છે? તો તેનો જવાબ છે, હાલ મદારી પોતાના સાપ વિશેનું જ્ઞાન ગામના લોકો અને બાળકોને આપે છે. તેમનામાંથી સાપનો દર ડર દૂર થાય છે. અહીંયા ડર આવશે વિદ્યાર્થી મિત્રો, દૂર કરે છે અને સાપને ઓળખવામાં મદદ કરે છે. સાત નંબર ઉપર કયા કયા પ્રકારના સાપ ઝેરી હોય છે? તો કોબરા એટલે કે નાગ, કાળોતરો, રસેલ વાઇપર, ખરચિતલ, સો સ્કેલ્ડ વાઇપર, કુરસા સાપ ઝેરી હોય છે. નવ નંબર ઉપર છે, રબારી લોકો કયા પશુઓ પાળે છે? તો રબારી લોકો પશુપાલકોમાં ગાય, ભેંસ જેવા દુધાળા પશુઓ પાળે છે. દસ નંબર, ખેડૂતો પોતાને ત્યાં કયા કયા પશુઓ પાળે છે? તો ખેડૂતો પોતાને ત્યાં ગાય, ભેંસ અને બળદ પાળે છે. અગિયાર નંબર ઉપર પશુપાલક પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવે છે? તો ભરવાડ ઘેટા બકરા પાળે છે, તેમના દૂધ અને તેમના ઊનનો વેપાર કરી પોતાનું ગુજરાન ચલાવે છે. મરઘા પાળનાર લોકોને મરઘા કેવી રીતે મદદરૂપ થાય છે? તો મરઘા ઈંડા આપે છે. માંસાહારી લોકો તેમનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, તેથી તેમના ઈંડા તથા માંસ બંને વેચી મરઘા વેચનાર તેનું ગુજરાન ચલાવે છે. તેર નંબર, ભારવાહક તરીકે કયા કયા પ્રાણીઓનો ઉછેર કરવામાં આવે છે? બળદ, ઘોડા, ગધેડા, હાથી, ઊંટ વગેરેના ભારવાહક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ચૌદ નંબર પર છે, મદારીની જેમ બીજા કયા લોકો પોતાના ગુજરાન માટે પ્રાણીઓ પર નિર્ભર છે? રબારી, ભરવાડ, માછીમાર, મરઘાપાલક, પશુપાલક. ત્યારબાદ પંદર નંબર પ્રશ્ન છે, હાલમાં પ્રાણીઓનું મનોરંજન માટે કયા કયા ઉપયોગ થતો જોવા મળે છે? કયો કયો ઉપયોગ થતો જોવા મળે છે? તો સર્કસમાં, નેચર પાર્કમાં કે રોડ પર પ્રાણીઓના ખેલ બતાવીને તેમનો મનોરંજન માટે ઉપયોગ થાય છે. સોળ નંબરનો પ્રશ્ન છે, માણસો પ્રાણીઓને કેવી રીતે હેરાન કરે છે? તો માણસો પ્રાણીઓને પથ્થર મારીને, પાણી છાંટીને, વિવિધ અવાજો કરીને, નકલ કરીને હેરાન કરે છે. સત્તર નંબરના પ્રશ્ન પર છે, મોટા થતા આર્યનાથને તેના પિતાએ શું શીખવ્યું? મોટા થતા આર્યનાથને તેના પિતાએ સાપના ઝેરી દાંત કાઢતા અને તેની ઝેર ઝેરની નસ બંધ કરતા શીખવ્યું. અઢાર નંબરનો પ્રશ્ન છે, હાલમાં કયા કયા પ્રાણીઓનો ખેલ બતાવવા ઉપયોગ થતો જોવા મળે છે? તો ક્યારેક હાથી, રીંછ, વાઘ, સિંહ, કૂતરા, વાંદરા, સાપ વગેરે. ઓગણીસ નંબરનો પ્રશ્ન છે, પ્રાણીઓને રાખવા પશુપાલકો શું કરે છે? તો પોતાના ઘરની આગળ કે પાછળ વાડ જેવું બનાવે છે, જેમાં તેમને સાચવવાની વ્યવસ્થા કરે છે. વીસ નંબરનો પ્રશ્ન છે, દુધાળા પાલતુ પ્રાણીઓ શું ખાય છે? દુધાળા પાલતુ પ્રાણીઓ મોટે ભાગે ઘાસ, પાંદડા, શાકભાજી, અનાજ, ભૂસું તથા તેમના માટે આવતો અલગ ખોરાક ખાય છે. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, જેથી તેઓ પણ આઈડિયલ સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો દ્વારા મેળવી શકે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો વિદ્યાર્થી મિત્રો.